વાર વધારો જોવા મળી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો સોનામાં રોકાણકારો તેની કિંમતોમાં વધારાના સમાચાર ઈચ્છે છે તે જ સમયે જે લોકો રોકાણ કરવા માગે છે તેવા લોકો મિત્રો સોનાના ઘટતા ભાવ સાથે સંબંધિત સમાચારોમાં રસ ધરાવતા હોય છે કારણ કે મિત્રો જે મિત્રોએ રોકાણ કરી લીધું છે તેવા મિત્રો હજુ સોનાના ભાવ વધારા તરફ જવાનું વિચારી રહ્યા છે અને જે મિત્રોને હજુ રોકાણ કરવું હોય તેવા મિત્રો હજુ સોનાનો ભાવ થોડો ઘટે ત્યારે સોનું ખરીદી તેવા સમાચારોની રાહ જોયા છે તેમાં મિત્રો વાત કરીએ તો હાલમાં બંને પ્રકારના સમાચાર બહાર આવી રહ્યા છે સોનાના ભાવમાં વધારો સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલી પ્રવૃત્તિઓ સાથે સીધો સંબંધ ધરાવતો હોય છે જ્યારે પણ ઈરાન ઇઝરાયલ રશિયા યુક્રેન જેવા સંઘર્ષના સમાચાર આવે છે ત્યારે સોનાના ભાવને પાંખો લાગી જાય તેવું દેખાઈ રહેતું હોય છે મિત્રો તેમજ મિત્રો આ દેશો વચ્ચે વિવાદ હજુ ઉઘેલાયો નથી અને આ દરમિયાન સૌથી મોટા સમાચાર આવી ગયા છે તે પહેલાં મિત્રો જે મિત્રો આપણી આ ચેનલ ઉપર નવા હોય તે મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ તેમજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીની અંદર કેટલો વધારો થશે કેવી રીતના વધારો થશે શું કારણથી વધારો થશે તેની આપણે સંપૂર્ણ માહિતી આપીએ છીએ તો મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાયકન દબાવી દેજો અને સાથે સાથે આપણે એ પણ જણાવીએ છીએ કે જે મિત્રોને સોનાની અંદર રોકાણ કરવું હોય તો કેવી રીતે રોકાણ કરી શકાય કયા પ્લાન્ટ અનુસાર રોકાણ કરી શકાય તો તેવી બધી માહિતી મેળવવા માટે મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બે લાયકન દબાવવાનું

ઇઝરાયલ ઈરાન રશિયા અને તુર્કીએ પણ આ દેશ સાથે કોઈને કોઈ રીતે સંબંધ રાખ્યો છે આવી સ્થિતિમાં તત્કાળ અલર્ટની અસર માત્ર મધ્ય પૂર્વ જ નહીં પરંતુ અમેરિકા અને રશિયા પર પણ પડશે આ કારણે સોનાની માંગ વધી શકે છે અને તેની કિંમતો ફરીથી ઝડપથી વધી શકે છે અને નવો રેકોર્ડ સર્જી શકે છે તેવા પણ મિત્રો સમાચાર આવી ગયા છે અને મિત્રો નવા સમાચાર ચીનથી આવ્યા છે તેમાં વાત કરીએ તો સોનાના ભાવને અસર કરતા સમાચાર ચીન પણ આવ્યા છે તેમાં સોનાની ખરીદી પર બ્રેક લગાવી દીધી હતી પરંતુ હવે ફરીથી સોનું ખરીદવાના તેમના નિર્ણયથી આ ધાતુના ભાવમાં વધારો થઈ શકે છે જે મિત્રો ચીનના અને મિત્રો આગળ આપણે વાત કરી કે સીરિયાની રાજધાની તેના મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર હજુ વધારો આવી શકે છે અને કિંમતો ત્યારે સોનાની કિંમતમાં અચાનક વધારો થયો હતો જે મિત્રો આપણે દિવાળીએ જોયું કે સોનાનો ભાવ પ્રતિ તોલાની દીઠ મિત્રો બ્યાસી ની સપાટીએ કુદાવી દીધો હતો અને મિત્રો આવું જ વાતાવરણ ફરી પણ સર્જાઈ શકે પચીસ સુધી સોનાના વાવમાં વધઘટ ની આગાહી કરી છે તેમને લાગે છે કે એકંદરે સોનું ઘટીને મિત્રો રૂપિયા પચીસો ની આસપાસ જઈ શકે છે જોકે નિવાસ એમ પણ કહે છે કે વર્તમાન રોકાણકારોએ ચિંતા કરવાની જરૂર નથી કારણ કે મિત્રો પ્રતિ તોલા દીખ મિત્રો એક લાખની સપાટીએ કૂદી શકે છે મિત્રો એક તોલાનો ભાવ એટલે કે દસ ગ્રામ મિત્રો સોનું એક લાખની સપાટી પણ કુદાવી શકે છે તો જે મિત્રોએ રોકાણ કરી દીધું હોય તેવા મિત્રોને ચિંતા કરવાની જરૂર નથી અને મિત્રો વાત કરીએ તો આવા સોના અને ચાંદીના ભાવ કોણ નક્કી કરતું હોય છે તો મિત્રો વાત કરીએ તો સોનાનો મુદ્દો સામે આવ્યો છે તો

ખુલતું હોય છે તેની અંદર મિત્રો જેવો ફેરફાર જોવા મળતો હોય તેવો મિત્રો અમેરિકામાં જે સ્થાનિક બજારની અંદર જે ભાવમાં ફેરફાર હોય તેનું મહત્વનું મુખ્ય કારણ જોઈએ તો મિત્રો લોકલ બજારમાં એક પ્રીમિયમ ચાલતું હોય છે કે જે સોનાના ભાવને મિત્રો ઊંચી સપાટીએ ટકેલા રાખતા હોય છે જે મિત્રો સોના ના ભાવ તરત જ નીચી સપાટીએ લખી ન આવતા કે મિત્રો ઊંચી સપાટીએ જો સોનું તોડે તે જ સપાટીએથી મિત્રો સોનાના ભાવ ઘટીને બીજી સપાટી આવે છે તે જ સમયે વાત કરીએ તો આપણા દેશમાં ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન સોનાના આંતરરાષ્ટ્રીય ભાવમાં આએ ડ્યુટી અને અન્ય કર ઉમેરી છૂટક વિક્રેતાઓને સોનું આપવામાં આવશે તે દર મિત્રો નક્કી કરતું હોય છે અને સોનાના ભાવની અંદર ભયંકર ઉથલપાથલનો માહોલ પણ જોવા મળતો હોય છે

એક ગ્રામ સોનાના ભાવ છે આજે આઠ હજાર બસો ચુમ્મોતેર રૂપિયા દસ ગ્રામ સોનું હજાર સાતસો ચાલીસ રૂપિયામાં જ્યારે સો ગ્રામ મિત્રો ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે તો મિત્રો હવે સાથે સાથે આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો ચાંદીના ભાવ પર નજર કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે નેવ્યાશી રૂપિયા દસ ગ્રામ ચાંદી આઠસો રૂપિયામાં જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર નવસો એકોતેર રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર સાતસો ને દસ રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં મિત્રો ફરી એકવાર આજે વધારો થયો છે અને મિત્રો આજે સોના અને ચાંદીની જે બજેટ રજૂ થયું હતું તેની અંદર મિત્રો વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે તે મિત્રો આપણે આવનારા વિડીયોની અંદર બપોરના વિડીયોમાં વાત કરીશું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો